આજે આ સાર્વજનિક હોસ્પિટલની અંદર આપ તપાસ માટે આવ્યા છો?
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢ ખાતે, કે જેઓના જે ટ્રસ્ટી છે સુભાષભાઈ રમણીકલાલ શાહ રે થાનગઢ નાઓ દ્વારા આ હોસ્પિટલ ચલાવવામાં આવે છે. આ હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા જે આરોગ્ય વિભાગ દ્વારા જે એપ્રોપ્રિએટ ઓથોરિટી તરીકે અધિકૃત કરેલા હોય, પીસીપીએનડીટી એક્ટનું અને નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગે તપાસણી કરતા આ સંચાલકના જણાવ્યા મુજબ આજ દિન સુધી કે આ સોનોગ્રાફી મશીનમાં એક પણ કે સોનોગ્રાફી કરવામાં આવેલ નથી તેવું જણાવી, પરંતુ શંકા થતાં સીએચસી હોસ્પિટલમાંથી અનુભવી ગાયનેક ડૉક્ટરનાઓને બોલાવી અને તપાસણી કરતાં આ સોનોગ્રાફી મશીનની અંદર 5 સોનોગ્રાફી પરફોર્મ થયેલા છે, જે પૈકી 2 દર્દીના ફોર્મ એફ છે એ હોસ્પિટલમાં તપાસ કરતાં મળી આવેલ છે અને એ 2 ફોર્મની અંદર એ પણ છેકછાક થયેલી જણાઈ આવેલ છે. અને આ છેકછાક અને ફોર્મ જે એફ છે કે જે પીસીપીએનડીટી એક્ટ મુજબ નિભાવવા ફરજિયાત છે અને આ રેકર્ડ છે એ ખૂબ જ અગત્યનું છે. એની સાથે છેકછાક તેમજ વિસંગતતા જણાઈ આવતા આ હોસ્પિટલની અંદર જે ઇન્સ્ટોલ કરવામાં આવેલ પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ સીલ કરી તેમજ જે પણ કોઈ દસ્તાવેજ મળી આવેલ છે રેકર્ડ એને પણ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે આ હોસ્પિટલની અંદર જે જાતિ પરીક્ષણ પ્રતિબંધી અંગેનું જે બોર્ડ લગાવવાનું હોય છે એ આ સોનોગ્રાફી મશીન અંગેના કોઈ જે ઇન્સ્ટ્રક્શન છે એ આ રૂમની અંદર લગાવેલ નથી. આખી હોસ્પિટલની અંદર સીસીટીવી કેમેરા એક પણ લગાવવામાં આવેલ નથી અને જેથી કરીને આ હોસ્પિટલની અંદર જે ફોર્મ એફ મળી આવેલા છે તેમાં ડૉક્ટર ગૌતમ ગવાણિયા ગાયનેકોલોજીસ્ટની જે સહી મળી આવેલ છે તે ખરેખર અહીંયા આવીને સોનોગ્રાફી પરફોર્મ કરેલ છે કે કેમ તે અંગેના પણ કોઈ આધાર પુરાવા મળી આવ્યા નથી. સોનોગ્રાફી કરેલ દર્દીના 3 દર્દી અંગેના કોઈપણ પ્રકારના પુરાવા છે તે મળી આવેલા નથી. ક્વોલિફાઈડ સ્ટાફ છે કે કેમ તે અંગેના કોઈ પુરાવા નથી. જેથી આ જે પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ તાત્કાલિક અસરથી સીલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
ત્રણ ત્રણ બે.
એ ફોર્મ બહાર છે.
લખાવો બધા.
એ ફોટામાં છે. હે?
અત્યાર સુધી કેટલા ફોર્મ કર્યા?
હજી શરૂ જ કર્યું નથી.
ફોર્મ એફ
હજી શરૂ જ નથી કર્યું, હજી તો ઉદઘાટન જ કર્યું છે. 4, 8 દી 15 દી થયા. હજી તો નવું હજી હમણાં ડીએમએફની ગ્રાન્ટમાંથી લાવ્યા છે.
હે?
અને જેમ્સમાંથી આવેલું છે. ગોહિલ સાહેબ આરોગ્ય અધિકારીને તમે પૂછી શકો છો. એ લોકો અમને ડિસ્પોઝ કરીને સ્થાપિત કરી ગયા છે. અને અમારે જ્યારે ગાયનેક ડૉક્ટર આવે ત્યારે અમે ચાલુ કરવાના છે. અને આપ પૂછી શકો સાહેબ, ગોહિલ સાહેબને, કે તમે આ મશીન આપ્યું.
ના ના, એ બે બંધ.
અને જેમ્સમાંથી આવેલું છે. ગોહિલ સાહેબ આરોગ્ય અધિકારીને તમે પૂછી શકો છો. એ લોકો અમને ડિસ્પોઝ કરીને સ્થાપિત કરી ગયા છે. અને અમારે જ્યારે ગાયનેક ડૉક્ટર આવે ત્યારે અમે ચાલુ કરવાના છે.
અને આપ પૂછી શકો સાહેબ, ગોયલ સાહેબ, કે તમે આ મશીન આપ્યું.
ત્રણ ત્રણ આઠ
એ ફોર્મ બહાર છે, એ ફોટામાં છે.
બતાવો તો જરા.
હે?
અત્યાર સુધી કેટલા ફોર્મ કર્યા?
હજી શરૂ જ કર્યું નથી.
ફોર્મ એફ
હજી શરૂ જ નથી કર્યું, હજી તો ઉદઘાટન જ કર્યું છે. 4 8 દી 15 દી થયા. હજી તો નવું, હજી હમણાં ડીએમએફની ગ્રાન્ટમાંથી લાવ્યા છે.
હે?
અને જેમ્સમાંથી આવેલું છે. ગોહિલ સાહેબ અર્ધ અધિકારીને તમે પૂછી શકો છો. એ લોકો અમને ડિસ્પર્સ કરીને સ્થાપિત કરી ગયા છે. અને અમારે જ્યારે ગાયનેક ડૉક્ટર આવે ત્યારે અમે ચાલુ કરવાના છે. અને આપ પૂછી શકો સાહેબ, ગોહિલ સાહેબ, કે તમે આ મશીન આપ્યું.